રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. આપણે આવ્યા છે આજે એક સુપર માર્કેટ છે અને લેસ્ટરમાં જ છે. એક્ઝેક્ટ કઈ બાજુ છે એ બધો એડ્રેસ નાખી દે હું તમને. અને જે આ સુપર માર્કેટ છે Umrah, Umrah સુપર માર્કેટ આવી કંઈક છે. આપણે અંદર જઈએ અને જોઈએ. તો એક્ઝેક્ટ આ ટ્રાફિક લાઇટ છે, જીપ્સી લાઇન ઓલી બાજુથી આવે અને આ એડ્રેસ હું નાખી દે કે ક્યાં આવી એક્ઝેક્ટ. તો આઈ કમિંગ આફ્ટર. આવતા જ આવું ડ્રિંક્સ ને ઘણું બધું મળે. આ તો આપણે આ બાજુ નીકળ્યા તો કાલો ઉતારતા જઈએ અને પ્રાઇસ વાઇઝ કેવી કોઈ ખબર નથી, કંઈ જોતા જઈએ. બધી લગભગ વસ્તુ રાખતા છે, બહુ મોટી છે સુપર માર્કેટ છે. આ તો ખબર નહીં કવડી જેવી છે. આ કેરી કયા દેશની હોય કંઈ ખબર નહીં. અને આ વન ફોર્ટી નાઇન કિલો છે પોમેગ્રાનેટ, બહુ મોટા મોટા છે, જબરજસ્ત.
તો બધું ફ્રેશ ફ્રેશ વસ્તુ બી બહુ જોરદાર સારી મળે છે. ગ્રેપ્સ અને આ બી જો ગ્રેપ્સ, આ ખુલ્લી ગ્રેપ્સ છે, એની price four ninety nine kilo છે. આ રેડ ગ્રેપ્સની થ્રી નાઇન્ટી નાઇન. ગ્રેપ્સ બહુ મોટી છે. જો આ રીતના હે કે જો બહુ હાઈ ક્લાસ છે. આ રીતના બધી જ ખુલ્લી પડી હોય અને ઓલી બી હોય. આ three ninety nine, three twenty nine kilo. અને અહીંયા બી પડી છે ગ્રેપ્સ, ઘણી જાતની છે. અને આ પમ્પકિન, પતકોરિયું આપણે ન કહીએ એટલે એ બી આ જડે છે. આનું શાક બનાવે, ખબર નહીં શાક તો કેવું થતું હોય. આપણે ઓલા હવનમાં ન મોરતા હોય, બીડું ઉમતા હોય ને હવનમાં સુધારે ને મોરતા, એ આ પમ્પકિનનું શાક બનાવે માણસો આ દેશમાં. કાસા પપૈયા મળે, પાકા પપૈયા ફોર નાઇન્ટી નાઇન કિલો. એટલે ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસ છે. બધી વસ્તુ ઘણી બધી મળે છે, શાક બકાલું માંડે ને. આ બાજુ કામીથી જતો હોય તો નીકળતો તો જોતો હોય કાંઈ બી, તો મેં કીધું હાલો આજ જરીક ચક્કર મારીએ અને તમને પણ દેખાડીએ. તો આજુબાજુમાં હોય ને તમારે સસ્તું લાગે તો આવજો. ખાલી વિડીયો એ માટે બનાવવા કે કોઈને આજુબાજુમાં હોય ને હેલ્પ થઈ જાય અને કમ્પેર કરવાની પ્રાઇસ, અને તમને પોહાય તો તમે આવે શકો. પછી હું પ્રાઇસનું સસ્તું ને મોંઘું કાં તો અમુક કોમેન્ટમાં એ કહે કે પ્રાઇસ સસ્તી નથી, તો પછી રોંગ નો માઇન્ડ કરતા. અને આ રીતના બધું ઘણી બધી વસ્તુ રાખે આ લોકો. ઘણા જાતના પેલા એપલ છે બહુ જ. આ બધી હાલમાં ઉપર આ રીતના સેલ્વિંગ છે અને સેલ્વિંગ ઉપર આ રીતના ગોઠવેલ છે. ઓરેન્જ ને એપલ ને બનાના ને આની વન નાઇન્ટી નાઇન કિલો છે. આ કિલોમાં બધા વેચે, નકર આ નંગને હિસાબે બી હોય. અને ટુ ફોર વન પાઉન્ડ અમુક ઓલામાં છે. અને આ રીતના જ બધા સેલ્ફમાં ગોઠવેલ છે એ લોકોએ આ રીતના.
ને હેરડી જડે. સુગર can, sugar કેનની five ninety nine each. બહુ મોંઘી છે હેરડી તો, પાંચ ફાઇવ નાઇન્ટી નાઇન એટલે સો રૂપિયાની ઉપર એક હાથો. આ આ એક હાથો હે વીડિયો સહો પાઉન્ડ, સહો રૂપિયા, પાઉન્ડની સોરી. એ તો બહુ મોંઘી છે ભાઈ. ચેરી તો આગળ તમને દેખાડી હતું ઓલી બાજુ, એ સિક્સ નાઇન્ટી નાઇન કિલો છે. અને mango two for two pound. તો આ ખજૂર બી બહુ જાતનો જડે. જો અહીંથી આ બધો ખજૂર જ છે. ડેટ્સ, ખજૂર ઘણી કંપનીના ડેટ્સ. આ આલ્બર્ટ ઓલ અબાઉટ ડેટ્સ અંદર આવા હોય કે ટુ નાઇન્ટી નાઇન ઈચ. દુબઈના જ લગભગ વધારે દુબઈના જ આવતા છે ખજૂર તો. અને ડિફરન્ટ ડિફરન્ટ પેકેજમાં ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝના હોય ને એ રીતના પ્રાઇસ હોય. તો આ રીતના બધા ઘણા ઘણી જાતના ખજૂર છે. જો આ બધા ખજૂર જ છે. પ્રાઇસ બધી આમાં છે, તો તમે જે નજર મારી લીજો કે કઈ રીતના પ્રાઇસ છે. Four nine four forty nine each. આ ઉપરના જે છે આ બાજુના ફોર ફોર્ટી નાઇન ઈચ ને આ સિક્સ નાઇન્ટી નાઇન. પછી આ બધા નૂડલ્સ આવે જાય, નૂડલ્સ ને બસ. તો આમાં આ રીતના જ છે ખજૂર ને નૂડલ્સ ને એવી. ને આ તો બધા ફ્રોઝન એ છે, એ લોકોનું આપણે વેજ વાળાનું કામનું નથી, નોનવેજનું વાળા બધા આવે હગે ને લે હગે. નોનવેજનું બી ઘણી વસ્તુ છે ને વેજીટેરિયન બી ઘણી છે. નોનવેજ ફ્રોઝન ફૂડના બધી વસ્તુ નોનવેજ જ લગભગ અહીંના ધોઈડા લોકો જ વધારે પ્રિપેર કરતા હોય, આપણે તો ન ખાઈએ. અને આપણા જે યંગસ્ટર ને બધા છોકરા હે અહીંના એ વધારે ખાતા હોય આવું. પણ પ્રિપેર કરાય કે તમે ઘરનું બનાવીને ખાય. બધી વસ્તુ જડે ઇન્ડિયન ગ્રોસરીઝ. હજી હું બકાલું ને બધું દેખાડે તમને. તો આ તો ખબર નહીં કાં હોય, યામ લખેલ છે કે યામ, વાય એમ યામ. મોટા મોટા કંદમૂળ જોઈડા હે. જો નારિયેળ જડે, નારિયેળની નાઇન્ટી નાઇન પેન્સ. ત્યાંથી જોયું તો આ બાજુ તો આપણે જોઈ લીધું આગળ. અને આ બકાલું, બકાલું તો ઠીક છે, એટલું બધું કંઈ ન હોય, આપણે ઇન્ડિયનની શોપ જેવું ન હોય. Coriander two for one pound એ વરા જ છે. તુરિયા six four sixty nine kilo. તમે કમ્પેર કરી લીજો પ્રાઇસ, આમાં બહુ મને ખબર નથી કે કઈ અલગ અલગ પ્રાઇસ હોય બધાની. આ રીતના હે ફોર નાઇન્ટી નાઇન સ્મોલ રવૈયા રીંગણા. બકાલામાં તો બહુ દેખાતું નથી મને. મરચા ઘણી જાતના મરચા હે. આ ત્રણ ત્રણ ચાર જાતની તીખી મોરી, ડુંગર, લાલ લાલ મરચાં અને આ ઉપરના બી ઘણી જાતના મરચાં. અવળું મરચું હે, મારા અડધા હાથ જેવડું હે જેવું. એટલે આ ખબર નહીં કેવા વાપરતા હોય, એ આપણા કામના નથી કંઈ. અને તમારે યુઝ કરતા હોય કોઈ બહેનોને ખબર હોય તો યુઝ કઈ રીતના યુઝ થતા એ ખબર નહીં, આથણા કરતા હોય કે ભગવાન જાણે. આ બધા કંદમૂળ જડે બધા જાતના. પણ આ ખુલ્લા બટેટા ટુ થર્ટી નાઇનના. ઓલા જી fresh red onion one ninety nine each, ઓલો નાઇન્ટી નાઇન પેન્સ ઈચ. આ સસ્તી કહેવાય આ ડુંગળી. આ ડુંગળી છે એ નાઇન્ટી નાઇન પેન્સ અને આ ઇન્ડિયાની ડુંગળી છે એ ટુ નાઇન્ટી નાઇન. ઓલી રેડ ઓનિયન છે અને આ ઇન્ડિયાની એ ટુ નાઇન્ટી નાઇન. બાકી તો બધી આ રીતના ગાર્લિક ને કેટીસીનું ઓઇલ છે.
એ sunflower oil seven ninety nine, એટલે એ થોડુંક મોંઘું છે અહીંયા, સસ્તું નથી બધું. ઓલિવ ઓઇલ મળે, olive oil eleven ninety nine. Palm care olive oil, એ ખબર ઓલિવ ઓઇલ તો કોઈ આપણે લગભગ ન ખાતા હોય. નાઇન નાઇન્ટી નાઇન, આ રીતના ડિફરન્ટ પ્રાઇસ છે. અને બાકી તો આ ડબ્બા ડૂબ્યું છે બધું. સેવન્ટી નાઇન પેન્સનું સોલ્ટ. આ ખબર નહીં, આ કંઈક બ્રેડ જેવું છે ઓલું, આ નાન જ છે, નાન બ્રેડ, સારું પ્લેન નાન બ્રેડ, એની વન ટ્વેન્ટી નાઇનની પ્રાઇસ છે. આવડી મોટી લાંબી. અને આ બીજી બાજુમાં છે ચારસો ગ્રામની વન થર્ટી નાઇન. આ એક નાનમાં તો લગભગ આખું ઘર ધરાઈ જાય, એવડી મોટી છે. એટલે આ અમુક અમુક વસ્તુ બીજે ન જડતી ને અહીંયા જડે, ઓરા જ છે. બેક બેકલાવા ટેન ફોર્ટી નાઇનની કિલો છે. આ સ્વીટ બધી સ્વીટ બહુ સારી છે. જો આ રીતના બધી સ્વીટ આમાં રાખી અને એ લોકો વજન કરીને આપે તમને. ફોર નાઇન્ટી નાઇનનું આ બોક્સ છે, પાંચસો સાડા ચારસો ગ્રામ આવે, પાંચ પાઉન્ડનું, ફોર નાઇન્ટી નાઇન. અને રેડીમેડ કેક કઈ જડે, બર્થડે કેક હોય, પછી આપણે ખબર નહીં વિધાઉટ એગ્સ હોય કે એગ્સ વાળી હોય એ ખબર નથી, આપણે પૂછી લેવાનું તમારે લેવા કે આવો તો. આ રીતના છે બહુ મસ્ત મસ્ત સ્વીટને. તો આ બધું ફ્રોઝનની વસ્તુ છે, તમને બતાવતા કદાચ તમારે કંઈ આવવું હોય તો. બાકી તો એ ફ્રોઝનની વસ્તુ કંઈ આપણી લગભગ તો ઓછું ખાતા હોય. મચ્છી ને બધું જડે, મચ્છીને કોઈ ખાતા હોય મીટ મસાલા તો બતાવતા. ઘણી જાતના મચ્છીના પ્રોડક્ટ રાખ્યા અહીંયા. આ કુંબલા અને બુંબલા અને I don't know કી કઈ કઈ પ્રકારની છે. Tilapia fish four twenty nine each હોય કે ખબર નહીં. પ્રાઇસ બધી છે four ninety nine, six pound, six forty nine. આ બધી મચ્છીનો ડિપાર્ટમેન્ટ છે.
એટલે કોઈ ખાતા હોય તો જો આ બધી પ્રાઇસ છે. અને આ બધા આ બધી મચ્છી છે, I don't know, જો કોઈ ખાતા હોય તો એ આવે છે. અને આ બાજુ બી છે, ઘણી જાતની ફ્રોઝન ફિશ મળશે. તો આ બધી છે ને, આ અહીંથી માંડે છે ત્યાં સુધી ફ્રોઝનની જ આઈટમ છે. અને આ બાજુ બી ફ્રોઝનની જ વસ્તુ જડે બધી. નાઇન નાઇન્ટી નાઇન પ્રાઇસમાં ઇલેવન નાઇન્ટી નાઇન છે, પણ કેટલા ગ્રામ છે? મૂંગા એક કિલો જેવું છે લગભગ, મૂંગાઈ છે. એના ફાઇવ ફોર્ટી નાઇન. એ જ રીતના two four twelve pound six ninety nine each કાજુ અને બાર પાઉન્ડના બે. નજીકમાં પડતી હોય, બાજુમાં કોઈ રહેતા હોય અને પ્રાઇસ વાઇઝ સારી રીતના હોય તો તમે આવે શકો અને જોઈ લેવાનું, બીજે કરતાં પ્રાઇસ સસ્તી હોય તો. આ બધા ડ્રિંક્સ છે, મોટા નાના, બહુ મોટી છે. લેસ્ટરમાં લગભગ પાંચ છ બ્રાન્ચ છે આની શોપ છે આવી મોટી મોટી. આપણે બીજે જયું તો એવડી જ છે બધી મોટી મોટી, એટલે હાલતી તો એ છે જ. અને પ્રાઇસ વાઇઝ ચેક કરી લેવાનું તમારે કે પ્રાઇસ કેટલી છે, વધુ ઘટું હોય તો એ પ્રમાણે. આ બધી ઘણી જાતની ટી ને છે, હર્બલ ટી છે. હવે ટી બી ઘણી જાતની છે. આ બધી અહીંથી આ બધું છે ને મીટનો ડિપાર્ટમેન્ટ આવે છે, આપણે એ બાજુ જવાની જરૂર નથી. આપણી તમે આવે હો કોઈને ખાતા હોય તો, પણ આપણી દેખાડવાનું આવતું નથી. તમે લાઈક કરતા હોય તો આવે હો, ત્યાં ચડે છે બધું નોનવેજ. અને આ વસ્તુ બધી થાળીને આવી છે, સ્ટીલ જેવી હેઠે આ રીતના આવે રાખવાનું કંઈ પણ, સેવન નાઇન્ટી નાઇન. એવી રીતના સ્ટીલની સિલ્વર છે, ગોલ્ડ ને સિલ્વરમાં બધી ઘણી બધી જાતની છે.
જો આ તમને લાઇટ પડે એટલી બહુ દેખાતી નહીં હોય. આ રીતના હે, આ હેન્ડલ હે પકડવાનું અને આ રીતના કંઈ ગ્લાસ રાખી શકીએ આપણે. તો આવી બધી ઘણી જાતની છે અને બધા આ બકડિયા ને આન તેની તો બધા ઠામ ઠામ પણ ઘણી જાતના, નાના મોટા બધી વસ્તુ મળી રહે. આ બકડિયા છે ને આ ડીશું ને મોટા મોટા જારા ને ભાતિયા ને આ મોટું ભાતિયું છે અને આ કંઈક ઉમકાવટી જેવું. આ ઓલું આપણે બાયુને રાખે એ બધું મસાલાનું એ બી રાખે હગે ને. વસ્તુ વાઇઝ તો ઘણી બધી સારી છે. બાજુમાં હે, નજીકમાં હે, કોઈની નજીક હોય ને આવવું હોય ને ટાઈમ હોય ચક્કર મારી જવાની અને સારી વસ્તુ લાગે તો લેવાની. પ્રાઇઝ વાઇઝ હું કોઈને કહેતો નથી કે વધારે ઘટાડે હોય, ઓછી હોય, વધારે હોય. પછી આ રીતના પ્રાઇઝ હોય, અમુક ઓછી વસ્તુ હોય, ક્વોલિટી વાઇઝ ને ઓલા વાઇઝ જોવાનું તમારે તો ફાવે તો લે હગો તમે. નાની નાની બકડીયું, આવી બકડીમાં તો ખબર નહીં કામ કરાતું હોય, કોઈ જીનકા એક બે માણસ હોય એને હાલે. ટિફિન છે કામી જવા માટે મોટી, આવી બધી ઘણી જાતની વસ્તુ ઘણી. આ છે ને આ કંઈક ઇન્ટરેસ્ટિંગ છે કંઈક ખાજી. ઓકે, આ એર ફ્રેશનર છે ટુ નાઇન્ટી નાઇનનું. આ તો કઈ દેશના હોય એર ફ્રેશનર ખબર નહીં. જો આ રીતના હોય અને બધાની પ્રાઇસ ટુ નાઇન્ટી નાઇન છે. ઉપરનું છે એ સિક્સ નાઇન્ટી નાઇન, એ આ બોક્સમાં આવે. ને આ બધા એર ફ્રેશનર છે ટુ ફોર ફાઇવ પાઉન્ડ અને ટુ નાઇન્ટી નાઇન ઇચ. આ એર ફ્રેશનર અલગ ડિફરન્ટ પ્રકારના છે, ખબર નહીં. જો આ બધા એર ફ્રેશનર છે two ninety nine, two ninety nine each, two ninety nine each. અમુકની price two four નતા, આ ઉપરની જે છે આ બધા એ ટુ ફોર ફાઇવ પાઉન્ડ છે, આ ટુ નાઇન્ટી નાઇન ઇચ છે બધા.
આ બધા એર ફ્રેશનર છે. બાકી તો આ તો નીચે વાળા તો બધા જોયેલા છે ને અગરબત્તી જડે. આ છે Umrah. હું તમને બતાવી દઉં, અવળું દેખાતું હોય કદાચ, કે કેમેરો આ ઉલટો થઈ જાય ને એટલે હરખું બતાવે તમને. Umrah સુપર માર્કેટ એડ્રેસ નાખી દે હું. આમ તો જો કે આ જીપ્સી લાઈન રોડ છે અને ત્યાંથી આવે તો આ કૃષ્ણા રોડ કે એવું કંઈક છે, કૃષ્ણા રોડ નહીં પણ એડ્રેસ હું જોવે ને નાખી દે. તો આવજો આજુબાજુમાં હોય તો. અને પાછું કંઈક નવું લઈને આવ્યું ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર, જય હિન્દ, જય ભારત.